મોટેથી બોલો.
માતાજી, આજથી પછી આ નવા દિવસથી હું બધું સુધારો કરું છું અને કોઈ વસ્તુ આવા વસ્તુ બનશે નહીં. અને આથી વિનંતી લઉં છું તમારાથી કે આ કાર્ય કોઈ નહીં કરવું હવે.
બોલાવી નાખશો.
મારા વલાઈ રહી મને કોઈ આથી પ્રાર્થના કરું છું કે આ કાર્ય આવું કોઈ દી કરીશ નહીં અને તમારા સેવા બધી જે સાથે કરીશ, બીજું કારા ધૂળ કારા ભુવાઈ આ કરીશ નહીં કોઈ દીમાં જિંદગીની અંદર. એનો આથી હું સુધારો કરું છું.
કચ્છ ભચાઉમાં ભવાન કરસનભાઈ જાદવ કે જેઓ ઘરની અંદર રવેચીમાં મેલડી માતાનું મઢ બનાવી છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા, લોકોના દુઃખ દર્દ મટાડવા, બીમારને સાજા કરવાના, રમેણીની અંદર ધૂણવાનું કામ અને ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ કરી અને છેડછાડ કરવાનું કામ કરતો ભુવો રંગે હાથે ઝડપાઈ ગયેલ છે. ભુવાએ માફી માગી લીધી છે, કબૂલાત આપી છે, કાયમી ધણે કપટ લીલા ધતિંગ લીલા બંધની જાહેરાત કરી છે. અને આ ભુવો છે આસપાસ વિસ્તારની અંદર ખાસ કરીને મહિલાઓને રાખી ટાર્ગેટ કરી અને પ્રભાવિત કરી માથાના વાળની લટ કાપવી કે કોઈ પણ વ્યક્તિને ગરમ તેલમાં તાવો કરવો, આવી બધી પ્રવૃત્તિ કરતા હતા અને ભ્રમમાં નાખી અને શારીરિક, માનસિક, આર્થિક શોષણનું કામ કરતા હતા. આજે રંગે હાથે ઝડપાઈને તે કબૂલાત આપી અને માફી માગી લીધી છે. વિજ્ઞાન જાથા છે, ભચાઉ પોલીસ સ્ટેશન, એસપી પૂર્વ કચ્છના અને તમામ સ્ટાફનો હૃદયપૂર્વકની લાગણી વ્યક્ત કરે છે. અને આજે ભુવો છે અને ગાંધીધામની ભુઈ જ્યોત્સનાબેન છે, પ્રજા રાજપૂત છે, જેઓ અગાઉ પણ ઝડપાઈ ગયેલ છે, તેઓએ પણ આ બધી ધતિંગ લીલા, કપટ લીલાની કબૂલાત આપીને માફી માગી છે. આ બંનેની સાંઠગાંઠ હતી એ પણ ખુલ્લી પડી ગઈ છે. આ બંને અત્યારે લોકો સમક્ષ એનો ચહેરો સાબિત થઈ ગયો છે. તમે લોકોને અપીલ કરીએ છીએ કે હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન કોઈ પણ વ્યક્તિમાં આવા દોરા ધાગા કરતા હોય, ધતિંગ કરતા હોય, કપટ લીલા કરતા હોય એની દૂર રહેવું અને તમે અંધશ્રદ્ધાથી તમને બરબાદી સિવાય કશું નથી મળતું, એટલે જાગૃતતા કેળવવા વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે.
હું મયુરી ઠક્કર, ગાંધીધામ રહું છું, ઓસ્લો સર્કલ.
બે મારા જ છે.
આ ભુવો જે ભચાઉમાં આજે એનો અરેસ્ટમેન્ટ કર્યું છે, એને સાઠગાંઠથી અમારા જે બિલ્ડિંગમાં રહે છે એનો પૂરેપૂરો જે ભોપી છે જ્યોત્સનાબેન રાજપૂત, એનો મોટામાં મોટો હાથ હતો. એના કહેવાથી આ પૂરો સાઠગાંઠથી ત્યાં આવ્યો હતો અને એનું આખું આવી રીતના સાહેબે જે જયંતભાઈ છે એમની સરાહનીય કામગીરીથી એ પકડાણો છે. આજે જે પહેલાં જ્યારે સ્ટિંગ ઓપરેશન કર્યું હતું ત્યારે એ ભાગી છૂટ્યો હતો અને આજે એ પકડાણો છે. આજે ભચાઉની જે પોલીસ સ્ટેશનની ટીમ છે એનો ખૂબ સારો સહકાર મળ્યો છે અને ગાંધીધામ બી ડિવિઝનની ટીમનો પણ ખૂબ સારો સહકાર મળ્યો છે, જેના બદલ આ બધાએ આવા વ્યક્તિઓને જે ઊંધા સીધા કરે છે અને લોકોને ગુમરાહ કરી અને ઊંધે રસ્તે ચડાવે છે એ લોકો બધાએ માટે આ એક દાખલો છે કે એ બધા જે સાવચેતીના પગલે જે જયંતભાઈ આટલું એની ટીમે કામ કર્યું છે એના માટે ખૂબ ખૂબ આભાર.